રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીએ કર્યું ગણેશ વિસર્જન. પાલ સ્થિત કૃત્રિમ તળાવમાં પ્રતિમાનું વિસર્જન કર્યું. કૃત્રિમ તળાવ પર કરવામાં આવી રહેલી વિસર્જન પ્રક્રિયાનું કર્યું નિરીક્ષણ. રાજ્ય ગૃહમંત્રીનું નિવેદન, ગુજરાતના ચારે ખૂણેથી ગણેશની વિસર્જન યાત્રા નીકળી રહી છે. લોકો નમી આંખે અને ભાવભીની રીતે બપ્પાને વિદાય આપી રહ્યા છે. હજારો ગણેશ પંડાલોમાં ભક્તિની સાથે શક્તિનો અનેરો સંગમ જોવા મળ્યો. વયોવૃદ્ધથી લઈ બાળકો સુધીના લોકોએ બે હાથ જોડી ભક્તિ કરી. દેશની સેનાના ઓપરેશન સિંદૂર અને શક્તિને સલામી આપી. સ્વદેશી આંદોલન રાજ્યભરમાં ચાલ્યું છે. આ વખતે નવરાત્રિમાં જ નાના નાના વેપારીઓની દિવાળી સુધરે તેવા પ્રયાસ રહેશે. રાજ્યના તમામ નાના વેપારીઓ સ્વદેશી અપનાવશે તેવો મને વિશ્વાસ છે. લોકો શાંતિથી ભક્તિ કરી શકે એ માટે રાત દિવસ પોલીસે પ્રયાસ કર્યા છે, જે બાદ પોલીસને હું અભિનંદન પાઠવું છું. રાજ્યમાં વિદાય યાત્રા શાંતિપૂર્ણ માહોલમાં ચાલી રહી છે. પોલીસ દ્વારા તમામ પ્રકારની વ્યવસ્થાઓ સજ્જ કરવામાં આવી છે.
આજે સમગ્ર ભારત દેશમાં અને ખાસ કરીને ગુજરાતના ખૂને ખૂને ગણપતિજી અપને ગાઉ ચલે કૈસે હમકો ચૈન પડે. ગુજરાતના ખૂને ખૂને લોકો નમી આંખો જોડે, ભીની આંખો જોડે ગણપતિજીની વિસર્જન વિદાય યાત્રા ગુજરાતની ચારેય દિશાઓમાં નીકળી રહી છે. ગણપતિજીના દસ દિવસની સ્થાપનામાં રાજ્યના લાખો કરોડો લોકો પોતાની આસ્થા, આસ્થાનું સૌથી મોટું કેન્દ્ર પોતપોતાના પરિવાર જોડે જ્યારે પંડાલોમાં જતા હતા ત્યારે આપ જોઈ શકો છો કે વયોવૃદ્ધથી લઈને નાના નાના બાળકો સુધી ગણપતિજીની પૂજા અર્ચના કરતા નજરે પડ્યા. આ વર્ષે ગણપતિજીની આસ્થા જોડે જોડે દેશની સેનાની શક્તિ, એટલે કે ભક્તિને શક્તિનો રૂપ એક સાથે અનેરો સંગમ રાજ્યના હજારો ગણપતિજીના પંડાલમાં જોવા મળ્યા. બાળકોથી લઈને વયોવૃદ્ધ સુધી ગણપતિજીને વંદન કરીને ભક્તિ કરી અને ઓપરેશન સિંદૂરની શક્તિને દેશની સેનાને સલામી આપી. સાથે સાથે ગણપતિજીની ભક્તિને જોડે જોડે સામાજિક સમસ્યાઓ, સામાજિક અનેક વિષયો પર દર વર્ષની જેમ આ વર્ષે બી સ્વદેશી અપનાવવાનો જે નારો લાગ્યો અને વિષય જે પકડાયો છે, હું જરૂરથી એવું માનું છું કે આ વર્ષે જે અનેક વર્ષો કરતા બી વધારે નવરાત્રિમાં જ મારા રાજ્યના નાના નાના વેપારીઓની દિવાળી બને તે પ્રકારનું આ સ્વદેશી આંદોલન રાજ્યભરમાં ચાલ્યું છે અને રાજ્યના તમામ નાગરિકો મધ્યમ નાના વેપારીઓને અને સ્વદેશી અપનાવવાના નારા જોડે સ્વદેશી વસ્તુને અપનાવશે તેવો મને સો ટકા વિશ્વાસ છે. આજે ગણપતિજીની વિસર્જન યાત્રા, આ વિદાય યાત્રા એ રાજ્યભરમાં શાંતિપૂર્વક ચાલી રહી છે. રાજ્ય પોલીસ દળ દ્વારા તમામ પ્રકારની વ્યવસ્થાઓ સજ્જ કરવામાં આવી છે. રાત દિવસ એક કરીને આપણા આ જ પોલીસના જવાનો આપણા ગણપતિજીની તમામ સ્થાપનાઓ, પૂજા અર્ચના, લોકોની ભક્તિ સારી રીતે થઈ શકે તે માટે રાત દિવસ કામ કરી રહેલી આ પોલીસના સૌ જવાનોને, અધિકારીઓને હું અભિનંદન આપું છું અને મારા રાજ્યના સૌ નાગરિકો વતી આપ સૌને આભાર માનું છું.
જો તમે આ વીડિયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.